તો નમસ્કાર દર્શક મિત્રો, આશાપુરા ન્યૂઝની ટીમ જ્યારે અત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ભુજ ખાતે આવી છે ત્યારે અહીં યુથ કોંગ્રેસનો વિરોધ જોવા મળી રહ્યો છે. યુથ કોંગ્રેસના તમામ સદસ્યો અને સભ્યો અત્યારે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની બહાર ધરણા પર બેઠા છે. તો આપણે એમની પાસેથી જાણશું કે શું મુખ્ય મુદ્દાઓ છે અને શા માટે તેઓ ધરણા પર બેઠા છે. જી બાપુ, ખાસ કરીને આજના ધરણા વિશે માહિતી આપો.
કચ્છ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા 3:30 વાગે કારોબારીની મિટિંગ હતી. 2 દિવસ પહેલાં અમારી કારોબારી મિટિંગ હતી, ત્યારે પણ આ હોલ અમને ખોલી નહોતો આપવામાં. તો અમને એમ થયું કે હાલો અમારા મોવડી મંડળને જાણ કરી, બરાબર. અમારા જિલ્લાના અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ છે, એ જ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈને બાદબાકી કરી રહ્યા છે. તો અત્યારે એમને પૂછ્યું કે અમારે યુથ કોંગ્રેસ 3:30 મિટિંગ છે ને અમે કાર્યાલય પર ફોન કરીને કીધું હતું કે અમારે 3:30 મિટિંગ છે, તમને જાણ કરીએ છીએ. તો એ કે તો યુથ કોંગ્રેસ માટે હોલ નથી. તો અત્યારે અમે હું અને ઉમરભાઈની અંદર ચાવી લેવા ગયા કે અમારે યુથ કોંગ્રેસ મિટિંગ છે, તમે હોલની ચાવી આપો. એ ના કે યુથ કોંગ્રેસ માટે ચાવી છે જ નહીં, યુથ કોંગ્રેસ એની સમયે ચાવી નથી. એટલે આવી રીતે પ્રમુખ પોતાની દાદાગીરીની હિટલરશાહી ચલાવી રહ્યા હોય તો એ કેવી રીતે કોંગ્રેસને મજબૂત કરશે એ આ તમે જોઈ રહ્યા છો.
જી, યુથ કોંગ્રેસ માટે હોલ નથી એવું આપને નિવેદન આપ્યું, એટલે તેઓ શું આપને શું લાગે છે કે તેઓ આપને કોંગ્રેસમાં નથી લેતા કે શું લાગે છે?
મને તો એવું લાગી રહ્યું છે કે આનામાં પણ મેં પણ ફાળો આપ્યો છે. આ જ્યારે કાર્યાલય બની રહ્યો હતો ત્યારે પણ મેં પણ એની અંદર ડોનેશન આપ્યું છે, ઉમરભાઈ ડોનેશન આપ્યું, બધા 100 100 200 રૂપિયા 50 રૂપિયા અમે યુથ એની સાથે હતા ત્યારે 50 50 પણ આપ્યું છે ડોનેશન એની અંદર. એ અમારો પૂર્ણપૂર્ણ આના પર અધિકાર છે, અમારો હક છે. તો યુથ કોંગ્રેસના કાર્યકરોનો એનએસયુઆઈને અમે બધા કોંગ્રેસની સેલ પાંખને બંધારણીય પાંખ છીએ, તો અમને કેવી રીતે આ હોલની મનાઈ કરવામાં આવે? એમ પ્રદેશ પ્રમુખને ફોન કર્યો અને અમિત ચાવડાને ફોન કર્યો, રિસીવ ફોન ન થયો અને એમને જાણ પણ કરવામાં આવી છે અને આજે અત્યારે અમે એને પત્ર દ્વારા પણ જાણ કરશું.
જી, અને કેટલા જણા મિત્રો અત્યારે આપની સાથે જોડાયેલ છે?
અમારી સાથે અહીંયા અમે 3:30 વાગે મિટિંગ હતી તો અમારે 100થી 150 જણા યુવાનો અહીંયા અમે બધા ધરણા ઉપર બેઠા છીએ. અને યુથ કોંગ્રેસની કારોબારી હતી કે અમારે 28 તારીખ રાહુલ ગાંધી આવી રહ્યા છે, તો અમારે કચ્છમાંથી વધારે યુવાનો કેવી રીતે અદાલત જાય એના માટે અમે રણનીતિ માટે આજે કારોબારી મિટિંગ અને ચલો યુવાન ચલો પંચાયતનો કાર્યક્રમ માટે અમે ભેગા થયા હતા. તો આ હોલ યુથ કોંગ્રેસ માટે સખત ઘસીને ના પાડી દેવામાં આવી છે.
જી, અને ખાસ કરીને જોઈએ તો થોડા સમયથી કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને યુથ કોંગ્રેસ વચ્ચે ખટરાગ પણ વારંવાર નજરે આવતા હોય છે. અનેક લોકો આ મુદ્દે પર ચર્ચા કરતા હોય છે. આ બાબતને આપ કઈ રીતે જુઓ છો?
આ બાબતે એવું છે કે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ ક્યારેય વિવાદમાં નથી પડતી. છેલ્લા આ જે પ્રમુખ યજુવેન્દ્રસિંહ જ્યાંથી બન્યા છે તો એને એમનું એનએસયુઆઈ યુથનું એમનું ગ્રુપ જે તે સમયે હતું એ યુથ કોંગ્રેસ સામે નબળું દેખાતું હતું, એટલે એમના ગ્રુપ વિઝનને કારણે યુથ કોંગ્રેસની બાદબાકી કરવામાં આવે છે અને ક્યારે પણ કારોબારીમાં નથી બોલાવવામાં આવતું. અને અમારા પ્રભારીશ્રીને પણ અમે જાણ કરી છે કે અમને બાદ ફોન પણ કરીને ટેલિફોનથી અમે અને પ્રેસ અને પત્રથી પણ જાણ કરી છે કે અમને એનએસયુઆઈ યુથને આ બાદબાકી કરે છે, તો અમને યાર અમારો અધિકાર છે કોંગ્રેસ કારણે એનામાંથી પણ અત્યારે એ પોતાનું કેવું કે હિટલરશાહી જેવું વલણ દાખવી રહ્યા, જોઈ શકો તમે.
જી, આગામી સમયમાં લોકસભાની ચૂંટણી અત્યારે માથે છે અને ખાસ કરીને જોઈએ તો યુવાનો ઉત્સાહ કોઈ પણ પાર્ટીમાં હોય છે ત્યારે ખૂબ જ જરૂરી રહેતો હોય છે, ત્યારે યુથ કોંગ્રેસની નારાજગીને આપ લોકસભા માટે કેવી રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસ યુથ કોંગ્રેસની નારાજગી આવનારી લોકસભામાં તમે જોઈ, અત્યારે આપણે રાહુલ ગાંધી યુવાનો માટે ઘણી બધી યોજનાઓ મેનિફેસ્ટોમાં સમાવેશ કરવા માટે ચલો અમારું પંચાયત ચલો યુવાનો જે આપણે અત્યારે કાર્યક્રમ છે એ અમે એક મહિનાથી સતત ઘણા ગામડા ફરી અને ઓછામાં ઓછા અમે 5 થી 7 હજાર યુવાનોનો સંપર્ક કરી અને આ બધું યુવાન ચલોનો ફોર્મ ભરી અને યુવાનોના અભિપ્રાય પણ મેળવ્યા છે અને યુવાનો વધારે વધારે કોંગ્રેસમાં કેવી રીતે જોડાય એના માટે અમે અત્યારે દરેક ગામડે બૂથ બૂથ જઈ રહ્યા છીએ. તો અમે પોતાને અમારી હું કચ્છ જિલ્લા યુથ કોંગ્રેસના કામ અમારી કારોબારીને અને હોલ નથી આપવામાં આવતો જિલ્લા પ્રમુખ અત્યારે, તો અમે યુવાનો આપણી સાથે કોંગ્રેસ સાથે કેવી રીતે જોડાશે એ તમે પણ સમજી શકો છો બધા.
જી, અને હમણાં જ પ્રેસના મીડિયા મિત્રો બધા અંદર ગયા ત્યારે પ્રમુખ સાહેબે એવી રીતે વાત કરી કે ભાઈ આ કોઈ મોટો મુદ્દો નથી, આ બાબતને આપ કઈ રીતે જોયો છો?
આ મોટો તમે હવે સમજો, આ મોટો મુદ્દો નથી. અત્યારે પોતે ખુદ ઘરનો માલિક હોય એ જ પોતાને ફેમિલીને સાચવી ન શકતો એવું મને વલણ દેખાઈ રહ્યું છે.
જી, આગામી સમયમાં શું રણનીતિ હશે?
આગામી સમયમાં કાલે જ અમારે અમદાવાદ ખાતે અમારું અધિવેશન જશે, અમિત ચાવડા સાહેબને મળશે અને આ પ્રમુખ વિરુદ્ધ આમ કડક કાર્યવાહી અને કડક પગલાં લેવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે.
જી, અને ખાસ કરીને જોઈએ તો હમણાં જ લોકસભાની પણ આપણે વાત કરી તો એમાં યુથ કોંગ્રેસ જોડાશે કે શું, એમાં આપના શું વિચારો છે?
યુથ કોંગ્રેસ તો ચોક્કસ જોડાશે, પણ યુથ કોંગ્રેસ માધ્યમથી યુવાનોને અમે કેવી રીતે લઈ આવીશ? આવો વલણ હશે તો યુવાનો કોંગ્રેસ સાથે કેવી રીતે જોડાય એ તો તમે બધા વિચારી શકો છો.
જી, આ હતા યુથ કોંગ્રેસના હરિસિંહ જાડેજા. અને ખાસ કરીને જોઈએ તો અત્યારે ભુજ કોંગ્રેસ કાર્યાલય ખાતે જોઈ શકાય છે કે 30થી 35 મિત્રો અત્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે એ પણ જોડાયેલા અત્યારે ધરણામાં બેઠા છે. અને વધુ જ્યારે વાત કરી કે હરીસિંહભાઈએ કે 100થી વધુ લોકોને અત્યારે કારોબારીની અંદર બેઠક હતી એમાં પણ એ લોકોને સ્થાન આપવામાં નથી આવ્યું, ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કચ્છ જિલ્લા કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ કહી શકાય કે લોકોમાં એવી પણ ચર્ચા છે કે આમાં ક્યાંક વધુમાં વધુ ખટરાગ જોવા મળે છે, એનાથી લોકસભામાં એનું શું ચિત્રણ ઊભું થાય છે તે આવનારો સમય જ બતાવશે. ગિરીશ ગરવા સાથે Dilip Gajar, Ashapura news, Bhuj. Okay, thank live ચાલુ બાપુ, થોડાક સૂત્રાચાર કરો, લાઈવ ચાલુ.
હિટલર સાહેબ, હિટલર સાહેબ, યુવાનોને, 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 હિટલર સાહેબ, તાના સાહેબ, યુવાનોને, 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 યુવાનોને.